નાગ પાંચમની વાર્તા. નદીના કિનારે એક નાનકડું ગામ. આ ગામમાં એક ડોશી, તેના સાત દીકરા અને સાત વહુઓ રહે. નાની વહુના માવતર મરી ગયેલા હતા અને પિયરમાં કોઈ હતું નહીં, તેથી તેને નબાપી અને નપીરી કહી ઘરમાં સૌ મેણા દેતા. છએ જેઠાણીઓ તેને પૂરું ખાવા પણ દેતી નહીં અને ઘરનું બધુંય કામ નાની વહુને સોંપે. હોળ હરાજના દાડા આયા. ઘરમાં દૂધની ખીર રાંધી. ઘરમાં સૌએ હોંશે હોંશે ખાધી, પણ નાની વહુને જમવા ન દીધું. નાની વહુને ચડતા દાડા હતા. એને પણ ખીર ખાવાનું મન ઘણું હતું, પણ એને માટે ખીર રાખી નહોતી. સાસુ કહે, અલી નબાપી, આમ બેસી રહે દી નહીં વળે, બધું ઘેટું ચાટી લે અને વાસણ માંજી નાખ. નાની વહુ તો ખીરના તપેલામાં જોવે તો ખાલી ખમ, ચાટવા જેવી ન મળે. નાની વહુની આંખમાં આંસુ આયા. ભૂખ્યા પેટે બધા વાસણનો ખડકલો કરી અને નદીએ માંજવા ગઈ. એની નજર તપેલામાં ચોટેલા ખીરના પોપડા પર પડી. તેણે તવેથાથી ખીરની ઉખરાડના બધા પોપડા ઉખાડી લીધા. નાહીને ખાઈશ એમ વિચારી હાડલાના છેડા બાંધ્યા. એવામાં નાગણી આવી. નાગણીને ચડતા દાડા હતા. એને ઉખરાડના પોપડાનો ભાવ થયો. આ નાગણી છાની છપની ખીરના બધા પોપડા ખાઈ ગઈ. નાની વહુ વાસણ માંજી રહી, નાહી ધોઈ અને સાદલામાં જુએ તો પોપડા ગુમ. એ વિચારવા લાગી, કોઈ દુખિયારી આવી હશે અને ખાઈ ગઈ હશે. નાગણી છુપાઈને આ બધું જોતી હતી. એના મનમાં હતું કે બાઈ જરૂર ગાળો આપશે, પણ નાની વહુ તો માયાળુ હતી. એ બોલી, ભલે જેને ખાધા હશે એનું પેટ તો ઠર્યું જ હશે, મારું પેટ ઠરે એવું એનું ઠરજો, એમ આશીર્વાદ આપ્યા. આથી નાગણી ખુશ થઈ ગઈ. વહુને કહે, બહેન, તારા ખીરના પોપડા મેં ખાધા છે, બોલ તારું દુઃખ, તારા દુઃખનું નિવારણ કરીશ. નાની વહુએ માંડીને દુઃખની વાત કરી. માં, મારા પિયરમાં બધા મરી પરવાર્યા છે, એટલે બધા મને નપીરી કહી મેણા મારે છે, મને પૂરું ખાવા પણ દેતા નથી. અત્યારે મારે ચડતા દાડા છે, પણ મારો ખોળો ભરાવનાર કોઈ નથી. એટલું કહેતા તો વહુની આંખમાં આંસુ આવ્યા. વહુની વાત સાંભળી નાગણી કહે, દીકરી, રડીશ નહીં, અમે તારા પિયરિયા છીએ. તારો ખોળો ભરવાનો સમય આવે ત્યારે મારા રાફડા પાસે કંકોત્રી મૂકી જજે. નાની વહુને તો માં મળી ગઈ, એ રાજી થઈ ગઈ. ખોળો ભરવાનો દાડો આવ્યો. બધા નાની વહુની વાતો કરવા લાગ્યા. એને પિયરમાં સૂકું ઠૂઠુંય નથી, વળી એના ખોળા સાને ભરવા? નાની વહુ મૂંઝાણી. એણે સાસુને કહ્યું, બા, મારા દૂરના સગા છે, કંકોત્રી લખી આપો તો એ ખોળો ભરાવવા જરૂર આવશે. સાસુ કહે, પોતાના નહીં ને દૂરના કોણ આવશે? વહુ કહે, કટકો કાગળ લખવામાં તમારું શું જાય છે, એ જરૂર આવશે. વહુને તો કંકોત્રી લખી આપી. તે વહુ નાગણના રાફડા પાસે મૂકી આવી. ખોળો ભરવાનો વખત થયો. સાસુ તો મેણા ટોણા મારવા લાગી.
અલી, ચૂલે આંધણ મેલો, હમણાં નપીરીના પિયરિયા આવશે, એમના નાવણની તૈયારી કરો. પેટી બે પેટી લુગડા લાવશે, ઘરેણાં લાવશે, હીરા મોતીના હાર લાવશે. ત્યાં તો નાગણી, નાગદેવતા અને નાગકુમારો આયા. ગાંસડો બાંધી અને હીર મોતીના હાર લાયા. સૌના મોં સિવાય ગયા, ન કોઈ બોલે ન કોઈ ચાલે. ચૂલે આંધણ ચડ્યા. નાગદેવે કહ્યું, અમે તો દૂધના પીનારા, મોઢે દૂધ મૂકો. દૂધના ડેગડા ચડ્યા. એક ઓરડીમાં દૂધના તપેલા મૂક્યા. નાગદેવો તો ચપોચપ દૂધ પી ગયા. વહુનો ખોળો ભરાવા માંડ્યો. વહુને હીરના ચીર, સોના રૂપાના દાગીના, જર જવાહીર માણેક આપ્યા. સાસરિયા ઝાંખા પડી ગયા. નાગદેવ કહે, અમારી સાથે વહુને વળાવો, સુવાવડ પછી મૂકી જઈશું. વહુને લઈ નાગદેવ ચાલ્યા. બધા એક ભોંયરામાં ઉતર્યા. નાગદેવ કહે, દીકરી ગભરાઈશ નહીં, અમારી પાછળ ચાલી આવ. ભોંયરામાં જઈને જુએ તો મોટો મહેલ દીઠો. વહુ તો રાજી રાજી થઈ ગઈ. હિંડોળા ખાટ પર બેસી અને ઝૂલવા લાગી. નાગણી કહે, બહેન, આ નાગકુમારો તારા ભાઈ છે, તને જરાય દુખી નહીં થવા દે, પણ તારે એક કામ કરવું પડશે. રોજ સવાર, બપોર અને સાંજ આ ત્રણ ટાઈમ ઘંટડી વગાડજે અને નાગકુમારોને દૂધ પીવડાવજે. એમને દૂધ પીવડાવવાનું કામ તારે કરવાનું. દિવસો જતા હતા. નાની વહુને દેવરૂપ જેવો દીકરો જન્મો. છોકરો દાડે ને દાડે મોટો થતો ગયો. એક વખત ઉકળતું દૂધ ટાઢું પાડવા મૂકી અને વહુ બહાર ગઈ. રમતો રમતો છોકરો દૂધના વાસણ પાસે આવ્યો અને ઘંટડી જોઈ. છોકરાએ ઘંટડીને વગાડી એટલે બધા નાગકુમારો સડસડાટ ભેગા થઈ ગયા. નાગકુમારોને જોઈ છોકરો બિયાણો. તેના હાથમાંથી ઘંટડી પડી ગઈ. બે નાગકુમારોના તો પૂંછડા કપાઈ ગયા. બીજા નાગકુમારો દૂધ પીવા ગયા તો ત્યાં તેમના મોઢા બળી ગયા. નાગકુમારો બાંડિયા બુચિયા બની ગયા. નાની વહુ આવીને જુએ છે તો નાગકુમારો બાંડિયા બુચિયા બની ગયેલા હતા. તેમના ક્રોધનો પ્રાર ન રહ્યો. આમ નાના છોકરાને જીવતો હવે નહીં છોડીએ, અમે તેને કરડી ખાશું, આવું કહેવા લાગ્યા. વહુ તો ગભરાઈ ગઈ, પણ નાગમાતા આવ્યા અને બધા નાગકુમારોને શાંત કર્યા, પણ તેમના મનમાં વેર રહી ગયું. વહુને સાસરે વળાવવાનો સમય આવ્યો. મનગમતો દાઈજો આપ્યો, સોના રૂપાની પહેરામણી, હોનાનો ચૂડલો આપ્યો. નાગમાતા કહે, બહેન, દુઃખ પડે તે દી અહીં આવજે, અમે જરૂર તારી મદદ કરીશું. વહુ તો સાસરે આવી. દેવ જેવો દીકરો જોઈ સાસુ તો વહુને ભેટી પડી. આવું જોઈ છ વહુના મનમાં ઈર્ષા થઈ કે નાની વહુ તો હવે માનીતી થઈ જશે. નાની વહુ સુખથી જીવન જીવવા લાગી, પણ બાંડિયા થયેલા નાગકુમારો એમનો વેર લેવા વહુના સાસરે આવ્યા હતા. એ ઘંટી નીચે સંતાઈ ગયા અને છોકરાને કરડવાનો લાગ જોતા રહ્યા. એટલામાં વહુ પાણીનું બેડું ભરી અને આવી. ઉંબરામાં આવતા એને ઠોકર લાગી અને તે બોલી, ખમ્મા મારા બાંડિયા બોચિયા વીરને. નાગકુમારો વિચારમાં પડ્યા, હજી બહેન આપણને કેટલા હેત હેતથી સંભાળે છે.
બીજે દિવસે વહુ પાણી ભરવા ગઈ ત્યાં છાના માના બાંડિયા બુચિયા નાગકુમારો પહોંચી ગયા. વહુ વાવમાં પાણી ભરવા માટે ઉતરી ત્યાં તેને ઠેસ લાગી અને નાની વહુ ફરી બોલી, ખમ્મા મારા બાંડિયા બુચિયા વીરને. નાગકુમારોને બહેનનો ઊંચો પ્રેમ જોઈ છાના છપના પાછા વળી ગયા. એક દિવસ મોટી વહુની દૂધની તાંબડી નાની વહુના છોકરાએ ઢોળી નાખી. તેથી તે રીસ કરીને બોલી, અમારા ગરીબનું દૂધ શા કામ ઢોળી નાખો છો? તમારા મોટા પિયર કાલ ગાયો ભેંસો લઈને બાંધશો. નાની વહુને ઓછું લાગ્યું. એ નાગમાતા પાસે ગઈ. નાગમાતાએ આશ્વાસન આપી કહ્યું, બહેન, ઘરે જઈ અને તું વાડો બનાવ, હું કાલે ગાયો મોકલીશ. વહુ તો ઘરે આવી વાડો તૈયાર કરાયો. બીજે દિવસે બાંડિયા બુચિયા ભાઈઓ ગાયો લઈને આવ્યા. બહેનનો આખો વાડો ગાયોથી ભરાઈ ગયો. બહેને તો ભાઈના ઓવારણા લીધા. વાડો ભરાતા વધેલી ગાયો નાની વહુએ જેઠાણીને આપી. જેઠાણીઓ પણ રાજી રાજી થઈ ગઈ. એમના દિલની રીસ જતી રહી. નાની વહુએ સૌના ઉપર પ્રેમ રાખ્યો તેથી તેનું સુખ થયું. નાગદેવતાની કૃપાથી નાની વહુનું દુઃખ દૂર થયું. હે નાગદેવતા, જેવી નાની વહુને ફળ્યા એવા અમને ફળજો અને સૌને ફળજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.